નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું છે અને આ જાહેરનામાનું હવે ભંગ કરનારા સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. રોડ રસ્તાઓને લઈને ટ્રાફિક જામની સમસ્યાઓને નિવારવા માટે અને અકસ્માતોને થતા અટકાવવા માટે પ્રશાસન દ્વારા આ જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. તો આવો જાણીએ કે ગીર સોમનાથ જિલ્લાના કયા શહેરની અંદર બહાર પાડવામાં આવ્યું છે આ જાહેરનામું, કયા કયા વિસ્તાર છે, કયા કયા એ રસ્તાઓ છે અને આખરે આ જાહેરનામામાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા એક જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે અને હવે આ જાહેરનામાનો અમલ કરવાની શરૂઆત થવાની છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા આ જાહેરનામાને લઈને એક લેટર પણ વાયરલ થયો છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોડીનાર શહેર, જે ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર શહેર છે, આ કોડીનાર શહેરમાં અકસ્માતોનું પ્રમાણ છે તે વધ્યું છે. આ અકસ્માતોનું પ્રમાણ તો વધ્યું છે, પરંતુ ટ્રાફિક જામની પણ સમસ્યાઓ થઈ રહી છે, જેને લઈને આ તોડ કાઢવામાં આવ્યો છે કે અકસ્માતો અટકે એટલું જ નહીં, લોકોને ટ્રાફિકમાં પણ રાહત મળે તેવી વ્યવસ્થા છે તે હવે પ્રશાસન કરવા જઈ રહ્યું છે. તો આવો જાણીએ કે કયા કયા રસ્તાઓ પર આ જાહેરનામું લગાવવામાં આવ્યું છે. કોડીનાર શહેરમાં હાલમાં જ અનેક અકસ્માતો થયા છે, જેમાં એક અકસ્માત ખૂબ જ ભયાનક હતો, ખૂબ જ ગંભીર હતો, ખૂબ જ દર્દનાક હતો. જી હા, અજંટા વિસ્તાર છે, પણાદર ચોકડી છે, જ્યાં એક ટ્રકે બે બાઇક સવારોને હડફેટ લીધા હતા અને એક બાઇક સવાર છે તે ઘટના સ્થળે મોત થયું હતું અને ખૂબ જ ભયભીત કરનારા દ્રશ્યો હતા, કરુણ દ્રશ્યો હતા, કારણ કે તેનું ડેડ બોડી છે તે ટ્રકની નીચે ફસાયું હતું. કોડીનારમાં બુલડોઝર પણ ફેરવવામાં આવ્યું, રસ્તાઓને ખુલ્લા કરવામાં આવ્યા, પરંતુ હજુ પણ કંઈક ઘટે છે એ પણ વાત કરીએ. પરંતુ તે પહેલાં વાત કરી લઈએ આ જાહેરનામા વિશે. જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં બે ફેક્ટરીઓ આવેલી છે, જેના કારણે અહીંયા પર ભારે ભરખમ વાહનો છે તે સતત પસાર થતા હોય છે. આ સિવાય સૂત્રાપાડામાં પણ બે ફેક્ટરીઓ આવેલી છે અને અમુક વાહનો તેના પણ અહીંયાથી પસાર થતા હોય તેવી શક્યતાઓ છે. આ ભારે ભરખમ વાહનોના કારણે ટ્રાફિક જામની સમસ્યા છે તે વધી હતી, જેના કારણે વેરાવળ બાયપાસ જે કોડીનારને જોડે છે, આ બાયપાસ પર સવારે 8થી લઈને રાત્રિના 10 કલાક સુધી કોડીનાર શહેરની અંદર આવતા તમામ રસ્તાઓ પર ભારે ભરખમ વાહનો પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. સાંભળજો, સવારે 8 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી ભારે ભરખમ ખાનગી વાહનો નહીં ચાલે.
ઉના બાયપાસ ચોકડી, ત્યાંથી પણ અંદર શહેરની અંદર ભારે ભરખમ વાહનો પ્રવેશ કરતા હતા, જે પણ હવે નહીં થઈ શકે. આ સિવાય રોણાજ ચોકડી છે, અમરેલીવાળો રસ્તો છે, ત્યાંથી પણ એક એન્ટ્રી છે કોડીનાર શહેરની અંદર થવાની, તો એ ત્યાં પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ સિવાય કોડીનાર નગરપાલિકા આ રોડ છે, જે કોડીનારના છારા અને દેવડી ગામનો, મતલબ કોટડા ગામનો રસ્તો છે, ત્યાં પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. અને એક વડનગર ચોકડી છે, જી હા દોસ્તો, જે વડનગર ગામનો રસ્તો છે ત્યાં પણ એક ચોકડી છે અને આ ચોકડીથી પણ શુગર ફેક્ટરી રોડ છે, પાછળનો રસ્તો છે, ત્યાંથી પણ એન્ટ્રી થતી હતી. તો કોડીનારમાં આવવાના આ તમામ રસ્તાઓ છે જ્યાં પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. સવારે 8 કલાક બાદ કોઈ પણ ભારે વાહન છે તે શહેરની અંદર પ્રવેશ ન કરે તે માટે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એટલું જ નહીં, રાત્રિના 10 વાગ્યા સુધી, રાત્રે 10થી લઈને સવારના 8 વાગ્યા સુધીનો જે ગેપ છે, જે રાત્રિનો સમય છે, ત્યારે આ વાહનો પ્રવેશ કરી શકશે શહેરની અંદર, તેવું આ જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સવાલ એ છે કે સવાર આખો દિવસ છે, જે સાંજનો સમય છે ત્યારે બહુ ટ્રાફિક થતી હતી, તો પ્રશ્નનું સોલ્યુશન થશે આના કારણે. આ સિવાય એક અગત્યની બાબત એ છે કે કોડીનારના રસ્તાઓ પર ડિમોલિશન થયું હતું, દુકાનોવાળાના છપરા તોડી નાખવામાં આવ્યા હતા, ઘણા લોકોએ ઉતારી લીધા હતા, પરંતુ અનેક લોકોની ફરિયાદો મળી રહી છે કે રોડ ખુલ્લા કરવામાં આવ્યા છે, પરંતુ ઘણા બધા વાહન ચાલકો છે તે પાર્ક કરી રહ્યા છે. ખાસ કરીને ઇકો જે વેન છે અથવા તો જે અન્ય વાહનો છે જે કોડીનાર છારાઝાપા અથવા તો બસ સ્ટેશનથી લઈને પાણી દરવાજા સુધી એક તરફ લાઇન હોય છે બંને તરફ, અને તે ટ્રાફિકની સમસ્યા કરી રહ્યા છે. તો અમે એ ઇકો ચાલકોને પરેશાની થાય એવું નથી કરવા માગતા, પરંતુ એટલું જરૂર કહેવા માગીએ છીએ કે આપ સ્ટેન્ડ નક્કી કરી લો, જેથી કરીને આપના કારણે અન્ય મુસાફરોને તકલીફ ન થાય, ટ્રાફિક જામની સમસ્યા ના થાય. ઘણા બધા લોકો છે તે કાર અથવા તો બાઇકો છે તે બસ સ્ટેશન અથવા તો એ વિસ્તારની અંદર રોડ ઉપર, મતલબ સાઈડમાં પાર્ક કરીને જાય છે, જેના કારણે પણ સમસ્યા ઊભી થાય છે. તો આપ તમામને વિનંતી છે કે આપ પોતાનું વાહન છે તે વ્યવસ્થિત જગ્યા ઉપર પાર્ક કરો અને જે પણ ઇકો ચાલકો છે તે એક સ્ટેન્ડ નક્કી કરે, જેથી કરીને એ લોકોને પણ અગવડતા ન પડે કે ટ્રાફિકની પણ સમસ્યા ન થાય, જેથી કરીને પ્રોબ્લેમ ન થાય. આપ તમામની અમને મોટાભાગના લોકોને ઓળખીએ પણ છીએ, જેથી કરીને એ લોકોની રોજીરોટી તેનાથી ચાલતી હોય છે, તો એ લોકો ડિસ્ટર્બ ન થાય એ માટે રિક્વેસ્ટ કરીએ છીએ કે ક્યારે પ્રશાસન આપને સામે લાલ આંખ કરે પહેલાં આપ સમજી જાઓ અને આપ આપનું સ્ટેન્ડ નક્કી કરી લો, જેથી કરીને આપને પણ મુશ્કેલી ન પડે. દોસ્તો, આપને જાહેરનામાને લગતા કોઈ સવાલો હોય તો અચૂકથી અમને કમેન્ટ કરો. આ સિવાય પાર્કિંગને લગતા કોઈ સવાલો હોય તો એ પણ કમેન્ટ કરો. અમારો હેતુ કોઈને હેરાન કરવાનો, કોઈને નુકસાન પહોંચાડવાનો નથી. અમારો હેતુ માત્ર આપને આ જાણકારી આપવાનો હતો. જે સવાલો ઉઠી રહ્યા હતા જે પાર્કિંગને લઈને ઇકો ચાલકો માટે, એ સવાલો કંઈક આવા ઉઠી રહ્યા છે, તો આપ સાવધાન થઈ જજો, જેથી કરીને અન્ય લોકો આપની ફરિયાદો પ્રશાસન સુધી કરે અને પ્રશાસન લાલ આંખ કરે તે પહેલાં આપ આપનું સ્ટેન્ડ છે તે જરૂરથી નક્કી કરી લેજો. અને આપને આ કોઈ પણ સવાલો હોય તો અમને અચૂકથી આપ સવાલ કરી શકો છો. અમારી પાસે કોશિશ કરીશું કે બનતા તમામ પ્રયાસ કરીશું કે આપને આપના સવાલોના તમામ જવાબો મળી રહે. આ સિવાય આ જિલ્લાની અંદર એસપી મનોહરસિંહ જાડેજા છે અને જિલ્લા કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા. આ બંને જાડેજાની જોડી છે અને એ બંનેએ હવે ટ્રાફિકને લઈને પણ લાલ આંખ કરી છે, તો આપ તમામ સાવધાન થઈ જજો, કારણ કે સતત કલેક્ટર અને એસપી છે તે નજર રાખી રહ્યા છે આ જિલ્લામાં. આ બંને જે જાડેજા છે ખૂબ સારા અધિકારી છે, જ્યાં સુધી હું સમજુ છું. જો કે આપને કેવા અનુભવ થયા છે એ મને નથી ખબર, પરંતુ અમારી દૃષ્ટિએ આ બંને અધિકારી સારા છે અને ફરી આવા અધિકારી આ જિલ્લાને નહીં મળે, જેથી કરીને આપ પણ એનું માન સન્માન રહે અથવા તો આપ પણ એ જે કંઈ પણ કરી રહ્યા છે અધિકારીઓ તેને સહકાર અને સપોર્ટ આપો, કારણ કે આખરે એ લોકોની તો બદલી ગમે ત્યારે થઈ જાય છે 3 વર્ષની અંદર, પરંતુ રહેવાનું આપણે છે અને અધિકારીઓ છે એ આપણા માટે જ આ જાહેરનામા બહાર પાડી રહ્યા છે, જેથી કરીને કોઈનો એકનો એક દીકરો હોય કે કોઈનો ભાઈ હોય કે કોઈનો પતિ હોય એ રોડ વચ્ચે ભૂસાય નહીં એની જિંદગી, જેથી કરીને અધિકારીઓ છે તેને આ જાહેરનામું બહાર પાડ્યું છે. તો આપના કોઈ સવાલ હોય તો અમને અચૂકથી આપ કમેન્ટ કરજો અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. આ જાહેરનામાની એક ખાસ બાબત એ છે જે આપણે જણાવવા માગીએ છીએ કે જાહેરનામું છે તે ખાનગી વાહનો, ખાનગી કંપનીઓ પર લાગુ પડશે, સરકારી બસોને આ અસર નહીં કરે, કારણ કે સરકારી બસો છે તે રૂટીન મુજબ ચાલતી રહેશે, પરંતુ જે ખાનગી વાહનો છે તેના ઉપર આ જાહેરનામું છે તે લાગુ પડશે. જેને લઈને જે બસો અહીંયાથી ભરાય છે 6 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી અમદાવાદની અલગ અલગ, તો આ તમામ બસોની પણ મુશ્કેલી વધવાની છે, કારણ કે તેને કાં તો શહેર બહાર બસ રાખવી પડશે અથવા તો રાત્રિના 10 બાદ બસની એન્ટ્રી થશે. તો કંઈક આવું જાહેરનામું છે. અન્ય બીજા મુદ્દા પણ ચકાસી લઈએ જે લોકોની ફરિયાદો આવે છે.